પણ આપણે મૂળ વાત કરવી છે શિક્ષણ અને કેળવણીની વચ્ચે. પણ એથી એ પહેલાંની વાત કરવી છે મારે કે તમને યુનેસ્કોનો એક ડેફિનેશન છે, એની એક વ્યાખ્યા છે કે દુનિયામાંથી કયા પાંચ એવા ક્ષેત્ર છે કે જ્યાંથી તમને જ્ઞાન મળે છે. સૌથી પહેલું જ્ઞાન તમને મળે છે તમારી માતાની પાસેથી. એટલા માટે કે જ્યારે તમે જન્મ લ્યો ને પછી આ જ્ઞાન મળવાની શરૂઆત થાય. પણ તમે જન્મ તો 9 મહિના પહેલાં માતાના ઉદરની અંદર લઈ લીધો છે, અને એ નવે 9 મહિનાની અંદર બાળક જ્યારે 4-5 મહિનાનું અંદર થઈ જાય ત્યારે એ સ્વાદ પારખતું થાય, એ સુગંધ પારખતું થાય, એ અવાજ સાંભળતું થાય, એ મ્યુઝિક સાંભળતું થાય, એ અમુક સમયની સાથે સૂતું, અમુક સમયની સાથે જાગતું થાય. સૌથી પહેલું જ્ઞાન છે ને તમને તમારી માતાની પાસેથી મળે છે. અને એટલા માટે કહેવાયું છે કે માથી વિશેષ કોઈ યોદ્ધા નથી. તમે શિવાજીનું જીવન હોય તોય લઈ લ્યો, તમે સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન હોય તોય લઈ લ્યો, અને એથી વિશેષ તમે ગાંધીજીનું જીવન હોય તોય લઈ લ્યો. સૌથી વધારે કોઈ વ્યક્તિએ એના જીવનની અંદર એવું કહ્યું હોય કે મને જ્ઞાન ક્યાંથી મળ્યું, તો કે મારી માના ઉદરમાંથી મળ્યું. અને એથી વિશેષ તમે મહાભારતની અંદર બહુ સારું ઉદાહરણ કે જેને 7 કોઠા વીંધવાનું જ્ઞાન છે એ પણ એના માતાના ઉદરની અંદરથી મળ્યું છે. બીજું જ્ઞાન છે એ માણસને એ આંકડાકીય જ્ઞાન હોય, એ માહિતીવાળું જ્ઞાન હોય, એ કમ્પ્યુટરનું જ્ઞાન હોય, અક્ષરનું જ્ઞાન હોય. એ બીજું જ્ઞાન છે એ થોડુંક બાળક મોટું થાય એટલે એના શાળા જીવન હોય, કોઈ સંસ્થા હોય, કોઈ યુનિવર્સિટી હોય, એની પાસેથી મળતું હોય. એના જીવનની અંદર ત્રીજું જે જ્ઞાન છે એ સમાજ પાસેથી મળતું હોય. કારણ કે રીત કોને કહેવાય, રિવાજ કોને કહેવાય, પરંપરા કોને કહેવાય, તહેવારો કોને કહેવાય, આ બધી જ વસ્તુઓ છે આપણને સમાજની પાસેથી મળે છે. અને સમાજની પાસેથી આપણે જન્માષ્ટમી ઉજવીએ તો આપણને ક્યાં ખબર પડતી હતી કેવી રીતે ઉજવાય? બીજા ઉજવે એમ આપણે શરૂઆત કરી. નવરાત્રિ તો કે કેવી રીતે ઉજવાય, તો કે આપણી આસપાસનું જે લોક બોલી હતી, જે લોક વાર્તાઓ હતી, એની અંદરથી આપણને ખબર પડી કે આવી રીતે ઉજવાય. એના પછીનું ચોથું જ્ઞાન છે એ માણસને એના અનુભવ ઉપરથી મળે છે. કારણ કે કહેવાય છે કે અનુભવથી વિશેષ કોઈ મોટો શિક્ષક જ નથી. તમે એક વખત ગરમ તપેલીને અડો ને પછી જ ખબર પડે કે ગેસની ઉપર નીચે ગેસ ચાલુ હોય અને ઉપર અડીએ ને તો દાજીએ. નાના બાળક હોય ને એને આપણે કહીએ ને તો એમ કહે કે મમ્મી બે તપેલી સરખી જ છે, કેમ ખબર પડે કે ગરમ છે? પછી એને કહેવું પડે કે તું હળવેકથી આમ અડે થોડુંક એવું, એટલે ખબર પડશે કે આ ગરમ છે કે ઠંડી છે. આ અનુભવ છે ને દુનિયાનો સૌથી મોટો શ્રેષ્ઠ શિક્ષક છે. અને દુનિયામાં જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિને તમે ઠોકર આપી છે ને એ વ્યક્તિએ ડબલ રીતે વાર કર્યો છે. આપણે એમ કહીએ કે ઘાયલ પક્ષી હોય કે ઘાયલ શિકારી હોય ને, ઘાયલ કોઈ સિંહ હોય ને, એ જ્યારે ઘાયલ થાય ને ત્યારે તીવ્ર ગતિથી વાર કરે. એટલે જ્યારે જ્યારે એ ઘડાય છે એ અનુભવમાંથી જ ઘડાય છે. અને કદાચ એ સમાજની વચ્ચે પોતાનું જીવન બહુ સરસ રીતે આપી શકે તો એ માત્ર અનુભવ ઉપરથી જ આપી શકે. અને એના પછીની પાંચમું જ્ઞાન છે ને એ પ્રકૃતિની પાસેથી મળે છે. પ્રકૃતિની અંદર સરસ મજાના ઉડતા પક્ષીઓ જોયા એટલે માણસના મનની અંદર વિચાર આવ્યો કે પક્ષીઓ ઉડી શકે તો આપણે કંઈક વિમાન બનાવી શકાય ખરું. એટલે જ્ઞાન ત્યાંથી મળ્યું. તરતી માછલી જોઈ એટલે તરત જ વિચાર આવ્યો કે માછલી તરી શકે તો હોડી તે લાકડાની આપણે બનાવીએ તરી શકે, સ્ટીમર બનાવીએ તરી શકે. તમે ક્યારે વિચાર કર્યો કે માણસ 50 કિલોનો, 60 કિલોનો, 100 કિલોનો હોય હોડી તો એનાથી વિશેષ વજનની હોય, તેમ છતાં એ તરી શકે છે, આપણે નથી તરી શકતા. એટલા માટે કે અહીંયા અંદર નેગેટિવિટી ભરી છે અને પેલું લાકડું છે ને એની અંદર ક્યાંય નેગેટિવિટી નથી. હંમેશા એણે કોકના માટે કંઈક આપવાનો જ વિચાર રાખ્યો છે. એટલે પ્રકૃતિ છે એની પાસેથી પણ માણસે કંઈક જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. આ યુનેસ્કોની ડેફિનેશન છે કે માણસ સમાજ પાસેથી મેળવે છે, પ્રકૃતિની પાસેથી મેળવે છે, મા પાસેથી મેળવે છે. એથી વિશેષ કે પોતાને જે અનુભવ થાય છે એની પાસેથી મેળવે છે અને શાળા કોલેજ હોય એની પાસેથી મેળવે છે. હવે આપણે વાત પર આવીએ. એ કૌટલ્યને તમે લઈ લો, ચાણક્યને લઈ લો, દયાનંદ સરસ્વતીને લઈ લો, એ ગાંધીજીને લઈ લો, કોઈ પણ વ્યક્તિ હોય એને તમે લઈ લો, હંમેશા એ વ્યક્તિ એવું કહેશે કે શિક્ષણમાં અને કેળવણીમાં એટલો જ ફેર છે કે નીતિમત્તા, પ્રામાણિકતા, વફાદારી આ બધા જ જેટલા સારા ગુણો છે એ આપણી અંદર આવે અને આપણી અંદર ઈર્ષા, ભેદભાવ વગેરે જેવા જે નબળા ગુણો છે એનો એક બાજુ જતા રહે, એક બાજુથી સારી વાત આવે અને જે નબળી વાત છે આપણામાંથી નીકળી જાય. એટલે સમજવાનું કે માણસની અંદર શિક્ષણથી વિશેષ કેળવણી છે ને એ આવી ગઈ છે. પણ આજે સમય રીલ્સનો છે, એટલે મેં મારી દ્રષ્ટિએથી મને જે ગમતી અમુક રીલ્સ, હું રીલ્સ જોઉં છું, પણ મારી રીલ્સ જોવાની અંદર એક લિમિટેશન મેં બાંધી છે કે આવી રીલ્સ તો હું નથી જ જોતી. બીજી કે મારે તમને એ કહેવું છે, એવી 5 રીલ્સ છે ને મેં ભેગી કરી છે અને 5 રીલ્સ તમે જોશો ને એટલે લગભગ તમને ચોથા ચારે ચાર દિવસનો સાર તમને બહુ ટૂંકમાં 5 મિનિટની અંદર સમજાઈ જશે. હું ઈચ્છું છું કે એ 5 રીલ્સ છે ને એ અહીંયાથી પ્લે કરવામાં આવે. પેલો જે વિડીયો તમને આપવામાં આવ્યો હતો ને એની અંદર તમને દેખાશે કે ખરેખર કેળવણી તમારી અંદર હોય તો તમે કેવું વર્તન કરો છો અને માત્ર તમારી અંદર 90, 95, 98, 99.99% આવ્યા હોય તો તમે કેવું વર્તન કરો છો, એની અંદર ક્યાંક તમને સમજાશે. પેલું છે કે શિક્ષણની સાથે સંવેદના હોય ને એને કેળવણી કહેવાય. વોલ્યુમ કરજો. બીજા કોકના દુઃખની અંદર દુઃખી થઈને પણ એને સાથ આપીને એનું નામ કેળવણી છે.
ત્રીજી વાત છે કે દરેક પરિસ્થિતિમાં તમે જ સાચા ન હોય, ક્યારેક સામેવાળાની પરિસ્થિતિનો પણ વિચાર કરો.
बहरे हो, सुनाई नहीं देता? कब से बोल रही हूँ गेट खुला है, गेट खुला है, आ जाओ अंदर। अभी रखो उसे, रखो।
तो क्या ये रूह का लिबास है, ये दर्द है तो क्या, इश्क की
पेन। अरे पेन।
Present miss.
अरे मन्नू, आज तो तुम टाइम पे आए हो, पर 3 दिन से कहाँ थे? खैर छोड़ो बच्चों, आज का दिन हमारे लिए बहुत खास है, क्योंकि जब से स्कूल खुली है तब से मनु आज पहली बार टाइम से स्कूल आया है। चलो सब इसके लिए तालियां बजाओ। बस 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 बस, लगता है आज बापू ने कुछ नहीं बताया, क्यों?
नहीं, बापू चल बसे। कल से हमेशा वक्त पे आऊंगा मैं।
ਚੰਦਰੇ ਗਰੀਬੀਆਂ ਦੇ ਦਿਨ ਸੀ, ਬਾਲੇ ਦੀਆਂ ਛੱਤਾਂ ਲੇਪ ਮਿੱਟੀ ਦਾ।
પહેલા માને પ્રાથમિકતા આપતો છું.
अरे यार, तेरी मम्मी का कॉल आ रहा है, ले बात कर ले।
अरे काट दे, काट दे।
अरे यार, फिर से आ रहा है मम्मी कॉल, बात कर लेना, क्या पता कोई जरूरी बात हो।
हेलो, अरे यार आपको कितनी बार समझाया कि जब भी मैं दोस्तों के साथ होता हूँ मेरे को कॉल करके परेशान मत किया करो, कॉल रखो।
ऊंचा है भवन, ऊंचा मंदिर, ऊंची।
ये ले। और हाँ, वो ना अभी तेरी गर्लफ्रेंड का भी कॉल आया था तो मैंने काट दिया था।
अरे यार भाई, तू पागल वागल है क्या? तेरे को पता नहीं कि मेरे से कितना प्यार करती है वो, कितनी फिक्र कर रही होगी मेरी।
फिक्र? अबे साले, तुझे आज पाल पोस के इतना बड़ा करा है जिस माँ ने, उसका कॉल आना तुझे परेशान कर रहा है, और जो तेरा 2 दिन का प्यार है वो तेरे को कॉल कर रही है तो तुझे लग रहा है कि वो तेरी फिक्र करती है। अगर तुझे अपने प्यार पे इतना ही भरोसा है ना तो रुक।
तेरा जोड़ धरा पर कोई नहीं।
हेलो टीना, वो ना देवेंद्र का एक्सीडेंट हो गया है, तो क्या तुम आ सकती हो जल्दी से?
अरे मैं नहीं आ सकती कहीं, अभी मैं बिजी हूँ।
अब माँ।
ममता से।
हेलो आंटी, वो ना देवेंद्र का एक्सीडेंट हो गया है, तो क्या आप आ सकते हो जल्दी से?
हाँ बेटा, तू उसका ध्यान रखना, मैं बस 5 मिनट में आ रही हूँ।
हेलो, हाँ माँ, मैं बिल्कुल ठीक हूँ, आप चिंता मत करो। सॉरी भाई।
અને છેલ્લી વાત કે સાચી કેળવણી જો તમારી અંદર હોય ને તો એ તમને નમતા શીખવે છે. આ 5 રીલ્સ જે આજ સુધીમાં મને સૌથી વધારે ગમી હતી અને એનું એક બંડલ તરીકે મેં આપની વચ્ચે ઉપસ્થિત કરી છે, એટલા માટે ક્યાંક મને એવું લાગ્યું કે શિક્ષણ કરતાંય એ કેળવણી છે એ જીવનની અંદર ખૂબ મહત્ત્વની છે. પણ તમે કોઈ પણ દીકરીનો જ્યારે બાયોડેટા આવતો હોય, કોઈ દીકરાનો કોઈ દીકરી માટે, તો એની અંદર લખ્યું હોય કે કદાચ બોર્ડ રેન્કર હતો, ટોપ રેન્કર હતો, ગોલ્ડ મેડાલિસ્ટ છે, સિલ્વર મેડાલિસ્ટ છે, પણ એની અંદર એ ટકાવારી છે ને એ શિક્ષણથી કાઢી શકાય, પણ કેળવણી જેની અંદર હોય ને એની ત્યારે ટકાવારી ન કાઢી શકાય, એનો માત્ર અનુભવ કરી શકાય. કોઈ પણ દીકરી હોય એના માટે કોઈ દીકરો સિલેક્શન કરવાનો હોય તો ત્યારે સૌથી વધારે મહત્વની આ વાત હોય. અત્યારે કદાચ એ ડિવોર્સ થતા હશે ને તો એટલા માટે કે આજના બાયોડેટાની અંદર ક્યાંય એવું નથી લખેલું કે આ આટલા ટકા કેળવાયેલો છે. સરસ લખ્યું હશે કે એણે એના જીવનની અંદર અચીવમેન્ટ શું કર્યા છે, પણ કેળવણી કોનામાં કેટલી છે આ વાત તમારે જાણવી હોય તો મારી પાસે મારી સમજ પ્રમાણે, મારી બુદ્ધિ ક્ષમતા પ્રમાણે મેં 12 એવા વિધાન કર્યા છે કે 12 આ લાક્ષણિકતા હોય તો તમે ઓળખી શકો કે આ કેળવાયેલો વ્યક્તિત્વ છે. અને તમારા મા બાપ બેટા સાંભળજો, કોઈને 90%, 95%, 98% આવે એમાં ઇન્ટરેસ્ટ નથી, તમારામાં કેળવણી થાય ને આટલો ઇન્ટરેસ્ટ છે. કારણ કે તમારી અંદર સારું રિઝલ્ટ આવ્યું હોય ને તો તમે કોઈની સામે ઝૂકી ન શકો. તમારી સામે કોઈ સારા એવા સંત મહાત્મા હોય, તમારી સામે વ્યાસપીઠ આવે તો તમને ખબર પડવી જોઈએ કે તમારે અહીંયા ઝૂકવાનું છે. ઘણા ઘણા મેં ઘર એવા પણ જોયા છે કે જેની અંદર મહેમાન આવે ને ત્યારે ભાઈ બીજા બેડરૂમમાં કે ત્રીજા માળે પહોંચી ગયા હોય, કારણ કે એને ખબર જ નથી કે ઘરની આંગણે આવેલા જે મહેમાન છે ને એનો ક્યારેક આતિથ્ય સંસ્કાર કરાય. એને હંમેશા એમ જ થાય છે કે મહેમાન આવે તો એ તો મોટા માટે આવે છે, આપણા માટે નથી આવતા. પણ આતિથ્ય સત્કાર એને ખબર જ નથી કેવી રીતે કરાય. પણ ક્યાંક આપણે આ બાળકની અંદર તો જો કે આપણી વ્યસ્તતાને લીધે ચૂક્યા જ છીએ, પણ બેટા તમને કદાચ શિક્ષણની સાથે સાથે કેળવણી છે એ જીવનની અંદર ઉપયોગી થશે. અને શિક્ષણ અને કેળવણી ભેગી થતી હોય ને તો જ એ જીવનની અંદર કરિયર તરફ આગળ તમે ડગલું માંડી શકો. બાકી કોઈ પણ વ્યક્તિ એમ કહે કે મેં આ કરિયર બનાવ્યું, હું નથી માનતી કે એની અંદર શિક્ષણની સાથે સાથે કેળવણી ન હોય તો એ આગળ જઈ શકે.